તમે જે જેસે બી મશીન જોઈયા છો વ્યાજબી ભાવે વેચવાનું છે અને હરેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે વિડીયોની અંદર હું તમને આ જેસે મશીનની ટોટલ માહિતી આપી દઈશ વિડીયો તમે પૂરો જોતા રહેજો મશીન એકદમ સારું છે ફૂલ સાચવેલું છે ક્લીન મશીન વિડીયો અંદર બધી માહિતી મળશે વિડીયો પૂરો જોતા રહેજો વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ફેસબુક પેજ ફોલો કરો આ મશીન વેચવાનું છે મશીનના ઓનર છે હરેશભાઈ મોડેલની વાત કરું તો બે હજાર અગિયાર ના મોડલ મશીન છે અત્યારે કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો ચોખ્ખું ક્લીન અત્યારે આખું મશીન કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ મશીન રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો પેલા હરેશભાઈનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો મશીન લેવા કે રૂબરૂ જોવા જાવ તો મશીનના માલિક હરેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા મશીન વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બાકી કમ્પ્લેટ આખું સ્લેપ સ્ટાર્ટ મશીન છે

હરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોગણસી વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો